ઘણા લાંબા સમયથી રાહ જોવાયા બાદ ગઈકાલે મોડી સાંજે રાજ્યમાં એકસાથે પચીસ IPS અધિકારીની બદલી કરવામાં આવી છે, જેમાં IPS અધિકારી શમશેરસિંહને એન્ટી કરપ્શન બ્યુરોમાં યથાવત રાખવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમમાં કામગીરી કરનાર રાજકુમાર પાંડિયનને કાયદો અને વ્યવસ્થાની જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે લાંબા સમયથી ખાલી પડેલી અમદાવાદના સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ તરીકે જયપાલસિંહ રાઠોડની નિયુક્તિ કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદમાંથી ઝોન વન અને ઝોન ટુના ડીસીપીની બદલી કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં છેલ્લા ઘણા સમયથી હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, તેમજ મંદિરોમાં મૂર્તિઓ પણ ખંડિત કરવામાં આવી રહી છે. જેથી અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આજે વહેલી સવારે હિન્દુ હિતરક્ષક સમિતિ, ભારતીય જનતા પાર્ટી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સાથે મળીને વિશાળ માનવ સાંકળનું આયોજન કર્યું હતું. અહીં ખાસ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે બાંગ્લાદેશમાં ભગવો ધ્વજ ફરકાવવાના આરોપમાં ધરપકડ કરવામાં આવેલ ચિન્મય પ્રભુને જલ્દી મુક્ત કરવામાં આવે તેવી માંગ કરી હતી. અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં ડ્રગ્સના ઇન્જેક્શનના ઓવરડોઝને કારણે એક યુવકનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં તેના કમ્પાઉન્ડર મિત્રએ મજા આવશે તેવું કહી આ યુવકને મિડાઝોલમના નશાના રવાડે ચડાવ્યો હતો. જેથી અઢાર વર્ષીય આ યુવકે મિડાઝોલમ નામની દવાનો ત્રણ એમએલનો ડોઝ ઇન્જેક્શનમાં લીધો હતો, જે બાદ ગણતરીની મિનિટોમાં જ મોઢામાંથી ફીણ નીકળ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે આ અંગે મૃતકની માતાએ ખાનગી હોસ્પિટલના કમ્પાઉન્ડર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા પોલીસે રાજસ્થાનથી તેની ધરપકડ કરી સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.